સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો આજે અમે આવી ગયા છે વાડીએ અને આજે જો આ ઝૂલામાં હિંચકું છું, સાંજ પડવા આવી છે ને સબ્જીમાં સાજન શું લેવાનું છે? રીંગણાથી તો થાકે ગો નહીં તું?
હમ.
<laughs>
આજે કંઈક બીજું બન બનાવ, બીજું લઈ જાય.
બીજું શું બનાવવાનું છે? તો ગલકા ને ભીંડા ને તો હવે ખાઈને થાકે ગો નહીં તું?
આ ઝૂલો તૂટે નહીં, જોજે વજન હોય ને તો.
<laughs> મારામાં કાં વજન હોય તે ઝૂલો તૂટે?
ટેસ્ટિંગ તારાથી જ થાય છે.
મારાથી ન તૂટે વજન. હાલ હાલ ઝડપથી લઈ લે ને પછી તારે હે ને હાલ માંડવીના ઓરા તું હેકે નાખ.
હમ.
અને હું છે ને ઓલા ઉતાર લો, મરચા ઉતાર લો.
હા, રીંગણા રેવા દેજે આજે.
હે?
એ રીંગણા રેવા દેજે.
રીંગણાથી નથી ભાવતા?
ના.
હે, ઓલી દાંતળી ક્યાં ગઈ? આમાં અંદર જવાય પોપિયામાં તો જોતો. હા, એ તો કહું જવાય નહીં ને મોટા.
પોપિયામાં હવે ન જવાય હો અંદર. એમાં શું છે પોપિયામાં? શું કંઈ છે નહીં વાવેલું?
હે?
એ પોપિયામાં કંઈ વાવેલું નથી.
હમ, ના પણ હવે ઈ થોડાક ઊંચા થાય ને તો પછી અંદર જવાય. ઘરમાં રજે નહીં પાકી હોય હાજર.
ના, ઘરમાં નથી પાકી હજી.
હમ. એ રીંગણાથી તા હાજર થાકે ગો. હા, સુગંધ કેવાની આવી હાજર?
હમ.
પોપિયાન ફૂલ ની આવતી હે?
હમ.
જોતા ખરી કેવી મસ્ત સુગંધ આવે.
ના ના, ગરમરના ફૂલ નહીં આવે.
ના ના, ઘરમાં ફૂલની નથી.
ગરમરના ફૂલની છે.
આ કલર કેવો રૂપારો લાગે છે.
હવે આજે છે ને ભીંડાનું તો પતી ગયું, કંઈ નથી, ભીંડા નથી ખાવા. તો થોડાક છે ને મરચાં લઈ લે અને રીંગણા તો લેતી જ નહીં હવે. રીંગણાથી હું થાકી ગયો છું. હા.
રીંગણાથી થાકી ગયો લે કે રીંગણા લેતી જ નહીં.
હમ.
લાલ મરચા લેવા છે જો આર્યા, ઓલું શું કે આનું રાયતું બનાવીશ.
હા, લઈ લે.
લાલ લાલ મરચા જો હાજર.
હમ.
તું છે ને હવે માંડવીના ઓરા હે કે આજ મારે ખેતરમાં બેહે ને જ માંડવીના ઓરા ખાવા મળે.
હા. હા, જો હેકા હે તો હેકી ને આમાં વરસાદનો ઓલું હશે તો હું પછી એવું.
ના, તું માંડવીના ઓરા હે કે અને હું છે ને મરચા ઉતારલા, એટલે પછી બે મસ્ત મજાના બેહે અને ખાય હું.
હમ. એમ
હા
જો હું હાલ ટ્રાય કરું છું.
જા તું છે ને, અને એ પણ જો ઓલા બર્તન એ બધું લેન હેક જે હો, અસલ થાય, એનો ટેસ્ટ બહુ મસ્ત આવશે.
વરસાદ જો હેકા હે તો હેકી, ગેરંટી નથી દેતો, કોશિશ કરી.
ના, એ હેકાઈ જાય, તું લે જા હેકે લઈને હું મરચાં ઉતારલા થોડા, પછી હાવ હાંજ પડી જાય. અને લાલ થોડાક લેવાના મરચાં.
હા, એમાં લઈ લે ને થોડા થોડા હશે તો.
હમ,
પછી બહુ ઝાઝા મરચાંનું કંઈ નથી, કાલે આવશું બે દી પછી પાછા.
હા,
આપણે ફ્રેશ ફ્રેશ ખાવાનું છે, ફ્રીજમાં રાખવાનું નથી.
ફ્રીજમાં નથી રાખવા. હા, એ મને થોડુંક જ લેવા દે કે જાજુ લીજે માં તું, કે પછી આપણે તાજું જ ખાવાનું છે, ફ્રીજમાં રાખેલી વસ્તુ નથી ખાવાની દરરોજ.
હમ હમ આપણે થોડા સિટીવાળા છીએ.
<laughs> મારે
વેરાયટી વેરાયટી બનાવી યુટ્યુબમાં જોઈ લે, ઘણા બધા યુટ્યુબમાંથી બનાવતા હોય.
<laughs>
ખાલી તાજું તાજું મકાનું કર્યા રાખસ તે.
તાજું બકાલ બર્તન ને થોડાક ભેગા કરી લે અને પછી ઓલું કર. હું રાયતું મસ્ત મજાનું તો બનાવી દઈશ તને.
આ જો તો આ કેમ વેરાયટી છે મરચાંની?
હમ એ ઉપરથી મરૂન છે અને નીચેથી લાલ છે.
હમ હમ
જો એ એક જ મરચીમાં એવા મરચાં આવે.
વેરાયટી લાગે અલગ.
હમ હમ એક જ મરચીમાં એવા આવ્યા.
પહેલાં મને એમ હતું કે બગડી ગયા, બગડ્યા નથી.
ના ના, મને એમ જ હતું કે હાલો બસ એ ઉતારે જ લીધા. તું માંડવીના ઓલા ઓરા હે કે ભાજણ, અને હું પછી હે ને આવું છું ઉતારીને. ચા ઓલી દાંતળી લીધી? હાજો લીધી ને?
હા, લીધી લીધી, દાંતરડી લીધી છે. શેકાઈ ગયા.
માંડવીના ઓરા હા ફેંકાઈ ગયા. મસ્ત મજાના માંડવીના ગરમ ગરમ ઓરા છે મિત્રો. અમારા હાજર હે ને માંડવીના ઓરા બહુ ભાવે.
હમ
હેલો મિત્રો, ઓરા ખાવા. સાજન એકલો એકલો ખા, મને માંડવીને બી ફોલ દે.
હમ
હાલ હું થાકે ગઈ બકાલું ને બધું ઉતારીને, તારે મને ફોલ દેવાના હે.
હા, હાલ.
અમારા સાજનની હે ને માંડવીના ઓરા જ્યારથી ચાલુ થઈ જાય ને બજારમાંથી ત્યારથી ખાવા જોઈએ. હવે એને ખેતરના
આ લીલી માંડવી છે ને બહુ સારી.
હે
એ લીલી માંડવી બહુ સારી હેલ્થ માટે.
હમ
એ શેકીને તમે ખાઓ કે કાચી ખાઓ. હાલ, આ જો મસ્ત છે.
લાવ મને ફોલે ને દે.
તું મારો વિડીયો ઉતારતી જાય, હું તને ફોલે ફોલે જતો જાય.
હમ હું તારે વિડીયો તારે અને તો મને ફોલે ફોલે દે.
હમ
વા કઈક લેલાણા બોલે છે, કાં હોય કારું હોય ના એકદમ બોલે છે.
એ હશે, નોડિયું બોડિયું હશે,
હમ ખબર નહીં કઈ જનાવર હોય કે નોરિયું હોય કે.
સાપ હોય, નોડિયું હોય, કે એવું ઓલું પક્ષી હોય, શિકારી પક્ષી હોય ને તોય બોલે.
હમ હે
શિકારી પક્ષી હોય તોય બોલે.
હમ
હવે ખાઈ ગઈ.
હા લાવ. બી તો જો ક્યાં મોટા હે ને.
હમ
હમ
પાછા આવીને ગોળ લેતા આવે થોડો ગોળ લે, ગોળ ભેગો જોઈએ, મજા આવે ખાવાની.
હે હમ ગોળ ને.
ગોળ હોય ને, ગોળ ને એમ શેકાય તો સારી. હાલ
હા
ખાઈ જાઉં હવે, તું ખા ને.
તું ખાને ઓરા પૂરા થઈ જાય ખાવાના તો પછી જાય.
હમ આજે ઓરા લઈ લીધા જબલામાં, હવે ઘરે જઈને ખાય થોડા. લીમડો સુકાઈ ગયો હતો.
હમ પાણી લાગ્યું છે ને.
હમ ખબર નહીં.
હાલ પડે ગઈ. ગણપતિ બાપાની આરતી કરવાની છે.
હમ
કાલે વિસર્જન છે, આજનો દિવસ છે હવે ગણપતિ બાપા, અને આવતીકાલે તો વિસર્જન છે. હાજે તે હવે આપણે પેલા જઈએ ઘેર.
હવે તો આ આ પાન છે ને કે ખવાય છે એવું કહેતા હોય.
એ શું છે, ખવાય નહીં સર હે જીન તે ખાધા ન રાખી. હાલે હાલવા માંડતા હાજર.
ના રે, જો
આ થોર હોય એમાં ખબર ન હોય
પ્રયોગ કરવાનો હંમેશા. કોઈ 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 પ્રયોગ કર્યા હશે ને, આ રીંગણા હશે, ખાધા હશે ને કોઈ કે પહેલાં, પછી જ બધા એ ટ્રાય કરી હશે.
એમાં જ કરતો હોય, જી હોય એ ખાઈ લેવું. હાલો હવે એટલે ઘેર પૂગે છે.
થોર કડવો લાગ્યો લાગે.
ઈ ન ખવાય કાંતા ખરી કે ખામાં એટલે.
પાણી છે ને, દે તો પાણી દે તો ભરતો ગાંઠતો.
બરાબર.
લે હાલ સોઈ નથી જાવ.
ત્યાં લોટાઈ જાય.
હાલો ચકુડી, ચીકો ચીકો ચીકો, હાલ હાલ ચીકો.
છતાંય લાગી થાય તે થઈ જાય. કાગડો બોલે, કોઈક મહેમાન આવ્યો તો આમ થોડું ગરમ તેલ નાખવાનું. ચાલો મિત્રો, મસ્ત મજાના મરચાં, ભરેલા મરચાં અમારા હાજરને બહુ ભાવે અને અથાણાની જેમ ખવાય. આ જો ભરાઈ ગયા મરચાં બધાય. હવે આને છે ને આમનામ ઘડીક વાર રહેવા દઈશ અને પછી સાંજે એને બરણીમાં ભરી લઈશું.